જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આજે કંઈક કામ કરશું નવું અને બ્લોગ બનાવશું. તમે નવા
અટાણમાં તો તાપવાનું કામ કરી
અટણમાં તાપવું જ પડે ને યાર. આપણે કામ અટણમાં કઈ છે નહીં, ઘડીક વાર તાપી લઈ હું ટાઈટ ઉડી જાય.
બહુ ટાઈટ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. વિડીયોમાં આગળ બનતા રહેજો. ઉઠીને અમારે જો આ તાપવાનું ને એવું જ ચાલુ હોય અટાણે. હમણાં બે ત્રણ દિવસ ત્યાં ટાઈટ બહુ પડે છે. અને નવા હોવ ને તો ચેનલને subscribe like જરૂરથી કરજો, કરતા રહેજો એમ
કરશે ભાઈ, કરશે, હરવે હરવે કરે.
કરજો, થોડીક હેલ્પ કરજો અમારી. આવું હાલે છે જો તાપવાનું અમારે અટાણમાં સવાર સવારમાં કા.
તો આમાં આવું રીતે હોય પછી આપણે બીજું કામ કરશું, નવા નવા કામ કરશું, નવો વીડિયો ઉતારી લેવું.
હમ
પછી જીરામાં દવાનું કરવાનું છે હજી,
અવનવા વીડિયો તમને જોવા મળશે. તમારો સપોર્ટ મળતો રહી અમને. ઉદય બાપુ આવ્યા નહીં હજી?
હવે આવવા જોઈએ ઉદય બાપુ.
ઉદય બાપુ હજી આવ્યા નહીં.
મિત્ર ભાઈ છે ને આપણે આ જીરું તમને આગળ દેખાડું ને એ મેં પાંત્રીસ દી પાયું છે, પંદર દી સુધી અમે છે ને નકરા પંપ જ નાખ્યા. પછી જીરું કેવું છે ને એને કોમેન્ટમાં જરાક લખીને બતાવજો કે ના જીરામાં તમે મહેનત પૂરી કરી છે, બરાબર ને?
જીરુમાં તો મહેનત તો આપણે કરી, પછી આપણા ભાઈ
હું મારો પાર્ટનર બે હાંકતો પંપ, એક નહીં. અમે
એ તો ખબર જ હોય ને, જોતા હોય એને બધીને.
આ મિત્ર આપણું જીરું છે. તમને આગળ કીધું હતું ને કે આમાં પાંત્રીસ દી પાયું હતું ને વયું ગયું હતું અને પંદર દિવસે પંપ ચાલુ હતા. જો આ ઘેરો આપણો પાણી ને દવા, દસ ટકા દવા હતી ને ચાલીસ ટકા પાણી. પંદર દિવસ સુધી એક જ ધારો પંપ અમે હાંક્યો ને તે પછી અમે વીસમાં વાળો વીડિયો મેલ્યો હતો જુગારમાં ટ્રેક્ટરનો, એ પાણી અમે છાંટ્યું. ને પાછું હજી કાલે છે ને પાછું એ ટ્રેક્ટર મગાવીને પાછું પાણી છાંટવાનું છે અમારે. તે પછી છે ને જો અમારું જીરું છે ને સુધરશે. અટાણે અમારે એકદમ અટાણે છે ને સુધરી ગયું છે ને. ને પાણી વાહે ડખો થઈ ગયો હતો, એ ડખો થયો હતો ને એટલે જ એ વીડિયો ઉતાર્યો ને એટલે જ પાણી છાંટ્યું ને હવે એને એમ થઈ ગયું કે આ જીરું બરોબર છે એમ. હવે એ આ સામેથી મારો પાર્ટનર એમ કહે છે કે હવે આપણે છે ને આ પેલી એક ફેરે નહીં, આ ડબલ ફેર મારવું છે ઉપર ઉપર બે વાર, તો જ કે આ જીરું છે ને હવે થાહે એમ. તો આ જીરું કેવું છે એ પ્રમાણે જરા કોમેન્ટમાં લખજો.
તુવેર તો બે દી પહેલા વાટી હતી, પાકી પાકી હારી થઈ ગઈ હતી, પારી લઈ લીધી છે અહીંયા. હાલો હવે જોઈ પાર્ટનર શું કરે છે.
આ હું નવું કામ આદરું આની
ઘઉં કાઢો, ઘઉં બેરલમાંથી, બેરલમાંથી ઘઉં.
ઘઉંમાંથી, બેરલમાંથી ઘઉં ઘઉં તો મસ્ત નીકળ્યા.
આમ જો આપડા ઘઉં જો કઈ ઘટે એમ જો.
હું હાઈ ક્વોલિટીના છે,
આ રસના બેરલને કમાલ છે ભાઈ.
કાંઈ નો ઘટે.
ને આ આપણો દેશી જુગાર કહેવાય. ઘઉં નો નીકળે ધીરે બાએ કીધું તું.
તે ઘીરે લઈ જવા ને કીધું છે ને બાઈએ.
આમ જો આમ નમાવી દે ને એટલે આમ દંડુડી થાય સીધી. આમ જો
આ હા હા, ઘઉં એટલે ઘઉં છે, બાકી સોલિડ છે. કેટલા લઈ જવા?
દોઢક મણ લઈ જાઓ.
તો ભરી લ્યો ને બે બાસ્કે, એક તો ભરાઈ ગયું લાગે.
જો આ એક બાસકું આ એક બાસકું ભર્યું છે ને એ અહીં રાખી દેવાનું છે.
આવડું આ
હા, અને આ એક ઘીરે લઈ જવું છે એટલે પાછું પાછું કાઢવું નહીં ને ઘડીએ ઘડીએ પછી નમાવવું નહીં, એના માટે આપણે બે બાસકા ભરી લેવા.
કઈ વાંધો નહીં. હાલે હાલે ભરી લ્યો ને, કઈ વાંધો નહીં. અને ઉદયભાઈ હાલીને વહી ગયા ને,
ઉદયભાઈ વૈયા ગયા.
અમે બપોર તો થઈ ગયા છે હવે કા.
હા, આમ ઘઉં કેમ છે પણ?
ઘઉં સોલિડ છે, ઘઉં હોય જ ને બાપા,
તમે બધા એમ કહેતા હતા બગડી જાય બગડી જાય, પણ ઘઉં નો દાણો નો બગડે.
કાંઈ ન થાય ઘઉંમાં, તો ઘઉંમાં કાંઈ ન થાય.
જાણે બાપુ હોનું નીકળ્યું વાલા.
બાસકામ બગડી જાય, આમાં ન વાંધો આવે.
હમ
ભરી લ્યો, બીજું શું હવે.
ભરવા બેઠો છું પલોઠી વારી લાગે. જો મિત્રો આ જીરામાં મોરલા હવે આ શેરણામાં જાય છે, તો હવે એને તગડવા જવા જો ને શેરણા ખાઈ જાય. જોઈ લે કેટલા મોરલા છે એમ જો. પાર્ટનર, હું આમ શેરણામાં ઘૂમરો મારી આવું ને ઓલાને ઉડાડી આવું.
હા, ઉડાડી આવો પછી જાય. હેલો હવે રાખો.
જય મિત્રો, જો મોરલા ઉડ્યા, જો ઉડ્યા, જોઈ લે. અરે ખાવા દે તો કાંઈ ન વધે સાહેબ. આમ તો જો પણ મોરલા હાવ હડેરાટી બોલાવે. પાર્ટનર ઢોરા પાઈ લીધા,
હા,
મોટર હાલતી કરી લાગે.
મોટર કરી તાજું પાણી ભરી લઈને પીવાનું
પીવાનું તાજું પાણી ભરવું.
પીવાનું ખરું જ જોઈએ ને. અને પાઈ દીધા બે
તો હવે એને હું નીણ કરી લઉં
કરી લ્યો ની બપોર થઈ ગયા છે, હવે જઈએ આપણે પછી.
બરોબર ને પછી આપણે જઈએ ઘરે ને આગલા બ્લોગમાં બનતા રહેજો.
સીતારામને જય શ્રી કૃષ્ણ. સોલાનું થઈ ગયું, વાડીવાળા આવી ગયા.
આ જરીક તાવ જેવું આવી ગયું કા, મોરેપ જેવું છે આજ જરાક.
આ જરાક ધગેશ આવી ગઈ છે, જરાક હરખો નથી ઘરનો,
એ ઉદય હવાર આવીને કહેતો તો વાડીએ કે બાને જરાક તાવ આવી ગયો છે.
જરાક તાવ આવી ગયો. આ ઠાર પડે
એ તો દવા લઈ લેવું. અને આ અમારા રૂબીબેન. હાલો રૂબીબેન, જય શ્રી કૃષ્ણ કલ્યો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કલ્યો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લે લે, જય શ્રી કૃષ્ણ મન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સૂટવા સારું કરે છે. જો જો, વાડીએથી આવી એટલે ઉ. જય શ્રી કૃષ્ણ. લે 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 લે, આલે આલે આલે. જય શ્રી કૃષ્ણ કર. આ જુઓ અમાર રૂબીબેન પકોડા ખાય છે.
બહુ ભાવે.
રૂબી રૂબી
તો જામે જ
પકોડા ને ભજીયા ને એવું બહુ ભાવે અને હારું હારું બહુ ભાવે અમારા રૂબીબેન ને.
મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ. ખાઈ લીધું? ધરાઈ રહી બસ. હવે એ ખાઈને પછી છે ને છાશ પી લે, પછી સાંજે દૂધ ખીચડી ખાઈ લે. આવું અમારે રૂબીબેનનું કામ છે. જઈએ.
પાણી પીવું?
પીવું પાણી? રૂબી પાણી પીવું?
ન્યારે ભરી આવું. નહીં નહીં, લઈ લો તાર મોટા.
આ જુઓ અમારે ઉદયભાઈ હાથ પગ ધુવે છે. અમારે ઉદયભાઈ જવાના છે રાશન લેવા. ઝટ કરજો ભાઈ. પાર્ટનર બેઠા જો ચા પીને ત્રણ વાગ્યાના. બાની તબિયત આજ લૂઝ છે કાબા.
મિત્રો તમારો ભાઈ જાય છે હવે રેશન કાર્ડનો માલ લેવા ખારચિયા. આ તમે જોઈ લ્યો, આ છે ગેબનશા પીરની દરગાહ. જય પીર બાપા. જો હવે તમને તમારો ભાઈ ડાયરેક્ટ હવે ખારચિયા રેશન કાર્ડની ઓફિસે જઈને મળું, બરોબર? તો મિત્રો તમારો ભાઈ પૂછી ગયો રેશન કાર્ડનો માલ લેવા રેશન કાર્ડની ઓફિસે. હું તમને માલ લઈ પછી મળું, બરોબર?
જો મિત્રો આ આખી પાર્ટી છે ફોટાવાળાની, ભાઈબંધને ભળે બધાય ભયો.
તો ફાઇનલ તમારા ભાઈ રેશન કાર્ડનો માલ લઈ લીધો, તમે લોકો જોઈ શકો. હવે તમને તમારો ભાઈ ડાયરેક્ટ ઘરે જઈને જ મળશે, બરોબર? ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો તમારો ભાઈ આવી ગયો છે રેશન કાર્ડનો માલ લઈને ઘરે. ઘરે આવ્યા પછી હવે આપણે રખડવાનું જ છે, રખડપટ્ટી કરવાની છે. તો જોઈ લ્યો અહીંયા છે ને આગળ કામ ચાલુ છે ને, એટલે આ રસ્તેથી છે ને બધા વાહન આ ઓલા આપણે આવક જાવક કરે છે. ગામમાં કામ ચાલુ છે ને એટલે જોઈ લ્યો આ રસ્તેથી. આપણે અહીંયા છે બાજુમાં નદી, જોઈ લ્યો. હું તમને નદીના સીન પણ બતાવું. હાલો હું તમને નદી જઈને મળું. તો મિત્રો હવે તમારો ભાઈ પૂગી ગયો છે નદીએ. આ જોઈ લ્યો નદી, આપણી નદી. આ છે વેણુ નદી. આ નીકળે ગોઈપના ડુંગરમાંથી ને નીલાખા પૂરી થાય, નીલાખા પાસે. આ જોઈ લ્યો આપણી નદીઓ, કાંઈ ન ઘટે. આમ જોઈ લ્યો. અને આ પુલ છે ને એ જે હમણાં જ બન્યો છે, બે ત્રણ મહિના પહેલાં જ. નકર અહીંયા આ પુલ તૂટેલો. જોઈ લ્યો પાણી જોઈ લ્યો ખાલી તમે. અહીંથી તમે ખાલી ઊંડું જોઈ લ્યો. ને વાં જવું ભાઈ ભેહું ને પાણી પીવડાવવા આવ્યા છે કોક ભાઈ. હાલો આપણે એને લઈ લઈએ. આમ જોઈ લ્યો ભેહું પાણી પીએ, ભેહું ને ગાયું નદીમાં પાણી પીવડાવો ભાઈ. ભાઈ જમાનો છે.
અહીંયાથી જોઈ લ્યો, ઊંડું જોઈ લ્યો ખાલી તમે, એટલું ઊંડું છે. અહીંયા એકવાર અંદર માણસ પડી ગયું પછી પૂરું. ચાલો હું તમને છે ને હવે થોડીક વાર પછી મળું. મિત્રો હવે તમારો ભાઈ નદીએ નીકળી ગયો છે નદીએથી. હવે હું તમને બતાવું શમશાન, જ્યાં કાયમ સાંજે બેઠા હોય, આ ટાઈમે બેઠા જ હોય કાયમ સાંજે અમે શમશાને. હાલો હું તમને શમશાન બતાવું. આ જોઈ લ્યો, આ છે શમશાન અમારું. અહીંયા બેન્ચીસ કેવી છે બાકડા ને એમ કાયમ સાંજે બેઠા હોય આ ટાઈમે. હમણાં દોસ્તારો આવશે ને એટલે અમે ભેગા થાવ. હા, વાં સામે છે કબ્રસ્તાન, વૈચાર રોડ જાય છે. તમે જોઈ લ્યો આ બાકડા, આ છે અમારું શમશાન, તમે જોઈ લ્યો. અને આમાં કાયમ ક્રિકેટ પણ રમતા હોય. હમણાં બંધ કરી દીધું હે, હમણાં બંધ કરી દીધું હે, નકર અમે કાયમ ક્રિકેટ રમતા હોય. ચાલો હું તમને થોડીક વાર પછી મળું.
હાલો, હાન થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ. આવતા બ્લોગમાં કાલે મળશું.